વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ દસની અંદર ચેપ્ટર નવ ત્રિકોણમિતિના ઉપયોગની અંદર ઉદાહરણ નંબર પાંચ, છ અને સાત ત્રણ જોવાના છે. તો સૌથી પહેલાં પાંચનું ઉદાહરણ જોઈએ તો સૂર્યના ઉત્સેદ કોણનું માપ સાઠથી ઘટીને ત્રીસ અંશનું થાય છે ત્યારે સમતલ જમીન પર ઉભેલા ટાવરના પડછાયાની લંબાઈમાં ચાલીસ મીટર જેટલો વધારો થાય છે. એટલે મિત્રો, એ બી એ ટાવર છે, એની ઊંચાઈ આપણે એચ મીટર ધારી લીધી છે, કારણ કે આપણે શોધવાની છે, આપી નથી. હવે આ ટાવરનું જ્યારે સાઠ વધીને ત્રીસ મીટર થાય છે ત્યારે એમ કહે છે કે ચાલીસ મીટરનો વધારો થાય છે. તો જ્યારે સાઠ હતો ત્યારે એનો પડછાયો બીસી જેટલો હતો. કેટલો હતો? બીસી જેટલો. જ્યારે સાઠનું પડછાયો, સાઠ અંશનું આ કિરણ છે, કિરણ છે એ સાઠ અંશનો ખૂણો બનાવે છે. સૂર્યના બે કિરણ છે, એક છે એબી અને એક છે બીસી, અને પડછાયો આ એબી ટાવરનો છે. જ્યારે એબી ટાવરનો પડછાયો સાઠ અંશનો ખૂણો હતો ત્યારે એ ખૂણો ત્રીસ અંશનો બને છે, ત્યારે પડછાયાની અંદર ચાલીસ મીટરનો વધારો થાય છે. એટલે મિત્રો, જ્યારે સાઠ અંશનો ખૂણો હતો ત્યારે પડછાયાનો આટલો જ છે બીસી, એનું માપ આપણે જાણતા નથી એટલે એક્સ મીટર લખી દીધું. પછી એ પડછાયાનો વધારો કેટલો થયો એ આપણને દાખલામાં કહી દીધું છે કે સાઠથી ત્રીસ થયો ત્યારે ચાલીસ મીટરનો વધારો થયો, તો ચાલીસ મીટર સીડી બરાબર થાય. તો આમાં બે કાટખૂણ બને, એ બી સી અને એ બી સી એટલે આ એક કાટખૂણ અને એ બી ડી એટલે મોટો કાટખૂણ, આ બીડી વાળો, બે કાટખૂણ બને. બંને કાટખૂણની અંદર આ ક્ષિતિજ રેખા ટાવરના તળિયાથી આમ સીધી થશે એટલે ઉપરના ખૂણા જે બને છે એ ઉચ્છેદ કોણ બનશે. તો એક બનશે સી ઉચ્છેદ કોણ અને એક બનશે ડી ઉચ્છેદ કોણ. આમાં એબીનું માપ આપણે એચ ધારેલું છે. કેટલું ધારેલું છે? એચ. એચ એબી ટાવરની ઊંચાઈ છે અને બીસી આપણે ધાર્યું છે એક્સ મીટર અને બીડી છે એ આખે આખું એક્સ વત્તા ચાલીસ થશે. હવે દાખલાની શરૂઆતમાં આ બધા દાખલામાં ટેનનો જ ઉપયોગ થયો છે, બીજા કોઈ પણ દાખલા કોઈનો પણ ઉપયોગ થયો નથી, કારણ કે બધામાં ઊંચાઈને શોધવાનું છે એટલે બધા ત્રણે ત્રણમાં ટેનનો ઉપયોગ કરવાનો છે. તો ટેન થીટા લઈએ, બંનેમાં ટેન થીટા લઈએ. પહેલાં આપણે એબીસી એટલે એબીસી ત્રિકોણની અંદર ટેન સાઠ લઈએ તો ટેન સાઠ બરાબર સામેની બાજુ એબી અને છેદમાં બીસી આટલો થશે. ટેન સાઠનો ત્રિકોણ આટલો છે, સામેની બાજુ આખી થશે, પણ બીસી છેદમાં આટલું થશે. તો એબી છેદમાં ટેન થીટા બરાબર સાઠ બરાબર એચ છેદમાં એક્સ. શું થશે? સામેનો એચ, એબી છેદમાં બીસી, એબી છેદમાં શું થશે? બીસી થશે. કેટલું થશે? બીસી. જેટલું ટૂંકું છે તેટલું થશે. આટલો આ જે ત્રિકોણ છે ને આ ત્રિકોણ લેવાશે, એટલે એ બી સામેની બાજુ આટલી બીસી પાસેની બાજુ, એટલે એ બી છેદમાં બીસી બરાબર છે. તો એ બીનું માપ આપણે એચ ધાર્યું છે તો અહીંયા એચ લખાશે. શું લખાશે આમાં? એચ લખાશે. અને બીસીનું માપ આપણે એક્સ ધાર્યું એટલે શું લખાશે? એચ. એટલે ટેન સાઠ બરાબર એચ છેદમાં એક્સ આવે તો ટેન સાઠની કિંમત મૂકી તો વર્ગમૂળ ત્રણ કોઠામાં એચ છેદમાં એક્સ થાય. તો એચ બરાબર શું થાય?
એક્સ આ બાજુ જાય, ગુણાકાર ભાગાકાર છે, ગુણાકારમાં એટલે એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ થાય. પરિણામ એક લઈ લઈએ એટલે એક ત્રિકોણમાં એચની કિંમત વર્ગમૂળ ત્રણ એક્સ થઈ એમ થયું, બરાબર છે. હવે એબીડી મોટો ત્રિકોણ લઈએ તો એબીડીમાં આને ટેન થીટા માનીએ ત્રીસને, તો આખી બાજુ એ બી છેદમાં બીડી આવે. એ બી સામેની બાજુ થાય એટલે બીડી આખી થાય ટેન ત્રીસમાં, આવડો મોટો ખૂણો છે ત્રિકોણ. હવે આ છે નહીં સાઠ વાળું તો નહીં માનવાનું, બરાબર છે. તો એની જે કિંમત થશે એ મિત્રો શું થશે? એ બી છેદમાં બીડી ટેન થીટા બરાબર, તો ટેનની કિંમત મૂકી દઈએ ત્રીસ, અને સામે તો એ બીનું માપ આપણે એચ ધાર્યું છે અને બીડીનું માપ આપણે જો કેટલું છે એક્સ વત્તા ચાલીસ. આ એક્સ અને આ ચાલીસ મિત્રો બેનો સરવાળો થાય એક્સ વત્તા ચાલીસ. હવે મિત્રો આની ટેન ત્રીસની કિંમત મૂકી દીધી એક છેદમાં વર્ગમૂળ ત્રણ અને સામે એચ એક્સ વત્તા છેદમાં ચાલીસ છે, બરાબર છે. હવે ક્રોસ મલ્ટીપ્લાય કરીએ તો મિત્રો એક્સ વત્તા ચાલીસ ગુણ્યા એક એટલે એક્સ વત્તા ચાલીસ અને વર્ગમૂળ એચ ગુણ્યા વર્ગમૂળ તો ત્રણ વર્ગમૂળ એચ થાય. હવે એચની કિંમત આપણને મળી ગઈ છે આ રહી વર્ગમૂળ ત્રણ એક્સ મળી છે પરિણામ એકમાંથી. તો આપણે આ એક્સ વત્તા ચાલીસ છે વર્ગમૂળ ત્રણ અને એચની કિંમત વર્ગમૂળ ત્રણ એક્સ મળી છે આપણને પરિણામ એકમાં આવી એચ બરાબર વર્ગમૂળ ત્રણ. તો હવે એચ વત્તા ચાલીસ તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ત્રણ એક્સ થાય, બરાબર છે. ત્રણ એક્સને આ એક્સને આ બાજુ લઈ આવો તો માઇનસ થઈ જાય, તો ચાલીસ બરાબર ત્રણ એક્સ ઓછા એક્સ એટલે બે એક્સ રહે, તો બે એક્સ બરાબર ચાલીસ, તો એક્સ બરાબર ચાલીસ ભાગ્યા બે એટલે વીસ થાય. હવે આપણે એક્સની કિંમત નથી શોધવાની, આપણે ટાવરની ઊંચાઈ એચ શોધવાનું છે. શું શોધવાનું છે? એચ. તો એચ શોધવું હોય તો પરિણામ એકમાં, આ પરિણામ એક છે, એચ બરાબર શું કીધું છે વર્ગમૂળ ત્રણ એક્સ, તો એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ આપેલું છે, તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વીસ કિંમત આવી, કેટલી વીસ કેટલી કિંમત આવી વીસ, તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વીસ તો વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો માટે એચ જે એબીની ઊંચાઈ છે આ આખી એબી એના બરાબર આપણે એચ ધાર્યું છે, તો ટાવરની ઊંચાઈ બરાબર કેટલી થાય વીસ વર્ગમૂળ ત્રણ થાય. એક્સ બરાબર વીસ મૂકતા પરિણામ એકમાં શું મૂકવાનું? એક્સ બરાબર એ વીસ મૂકી દો તો વીસ વર્ગમૂળ ત્રણ થાય. સમજાઈ ગયું મિત્રો? કાંઈ નથી, એબી ટાવર છે, સૂર્યના કિરણો પડે છે, પહેલા સાઠ અંશનો ખૂણો બનાવે છે અને બીસી નો પડછાયો થાય છે ટાવરનો, પછી એક કિરણ ત્રીસ અંશનો ખૂણો બનાવે છે ત્યારે એનો જે પડછાયો છે બીડી થાય છે, ચાલીસ મીટર વધે છે. અને પછી ટેન સાઠ ને ટેન ત્રીસના અલગ અલગ બે પરિણામ બનાવો તો ટેન ત્રીસનું પરિણામ બન્યું, ટેન સાઠનું પરિણામ બન્યું આપણે એચની કિંમત આવી અને ટેન ત્રીસનું પરિણામ બન્યું આ કિંમત આવી, તો એની અંદર વીસ મળ્યા, તો પહેલા પરિણામની અંદર વીસ મૂકી દો તો એચ બરાબર વીસ વર્ગમૂળ ત્રણ આવ્યા, બરાબર છે. દાખલા બરાબર સમજજો. તો એની મિત્રો રકમ છે આ પ્રમાણે, રકમ તમને બતાવી દઉં.
સૂર્યના ઉત્કીર્ણનું માપ સાઠથી ઘટીને ત્રીસ થતાં જમીન પર ઉભેલા ટાવરના પડછાયાની લંબાઈ ચાલીસ મીટર જેટલો વધારો થાય છે, તો ટાવરની ઊંચાઈ શોધવાની છે. શું મિત્રો, હવે દાખલા નંબર છ જોઈએ તો દાખલા નંબર છની એમાં એમ લખ્યું છે કે એક બહુમાળી ઇમારતની ટોચ પરથી અવલોકન કરતા, આ બહુમાળી ઇમારત છે, પીસી બહુમાળી ઇમારત છે, એની ટોચ એટલે પી બિંદુથી આપણે અવલોકન કરવું છે. એટલે અહીંયા આંખ છે આપણી, આંખથી સીધી નજર એટલે ક્ષિતિજ રેખા કહેવાય. શું કહેવાય એને? ક્ષિતિજ રેખા. એટલે જે નીચેના જે ખૂણા બને ને એ અવચ્છેદ કોણ બને. આ ત્રીસ અવચ્છેદ કોણ બનશે. પહેલી વાર અહીંયા જોવાનું છે, સામે મકાન છે, ઊંચી ઇમારત, પહેલી ટોચમાં જોવાનું છે, એટલે પહેલી નજર ટોચમાં ગઈ એટલે દ્રષ્ટિ બી બિંદુ બનાવી. બીજી નંબર અહીંયાથી જોવાનું છે, બીજી નંબર અહીંયા એની તળિયામાં ગઈ. આ એ બી છે ને એ ઊંચી ઇમારત છે, આ બી છે ઇમારતની ટોચ છે અને આ એનું તળિયું છે. તો આપણે એકવાર ટોચને જોવાનું છે ને એકવાર તળિયાને જોવાનું છે. તો ટોચને જોઈએ ત્યારે બી કને રેખા આવે, દ્રષ્ટિ રેખા, અને પછી પીથી આપણે જો તળિયામાં જોઈએ તો દ્રષ્ટિ રેખા ક્યાં જાય? એ કને. એટલે બે દ્રષ્ટિ રેખા બનશે. આપણી ક્ષિતિજ રેખા આ બનશે, તો ક્ષિતિજ રેખાના આ ખૂણા ત્રીસ અને પિસ્તાલીસ બે બનશે, બરાબર છે? ત્રીસ અને પિસ્તાલીસ બે ઉપર બને છે, તો અંદરના ખૂણા ઝેડ આકારના થવા જોઈએ. કેવા આકારના? ઝેડ આકારના. તો મિત્રો આ ક્ષિતિજ રેખાને આમ આમ જુઓ, આમ કરીને આમ જુઓ, તો આ આ લાલ રેખા છે, આ બંને લાલ રેખા વચ્ચે આ બ્લુ રેખા છે ને એ છેદે છે. એ માની લો આ બે સમાંતર રેખા છે, એને આ છેદે, એટલે આ ખૂણો ને આ ખૂણો યુગ્મ કોણ બને. તો આ ત્રીસનો થાય તો આ ત્રીસનો થાય. હવે એવી રીતે મિત્રો આપણે પિસ્તાલીસનો ખૂણો જોવાનો છે આ રીતે. તો ઝેડ ખૂણો કેવી રીતે થશે? આ જો ઇક્યુની લાઈન આવે છે આખી, બરાબર છે? એમાં બ્લુ લાઈન આની નહીં, આ બ્લુ લાઈન આ જુઓ અને આમ જુઓ ઝેડ આકારનો. તો આ પિસ્તાલીસનો હોય તો આ પણ પિસ્તાલીસનો બને. આ પિસ્તાલીસનો, આ પિસ્તાલીસનો હોય તો આ કેટલાનો બને? પિસ્તાલીસ અંશનો બને. કેટલા અંશનો બને? પિસ્તાલીસનો બને. અહીંયા પિસ્તાલીસ આ લેવાનો છે, બરાબર છે? આ આખો ખૂણો પિસ્તાલીસ, એટલે જે પિસ્તાલીસનો ખૂણો બારે બને છે તો આપણે તો અંદર લેવાનો છે. આપણે શું લેવાનું છે? અંદર. તો મિત્રો એ જે પિસ્તાલીસ અંશનો ખૂણો બને છે એ આપણે તમને જરાક મોટો બનાવી દઉં, આ પિસ્તાલીસ અંશનો, બરાબર છે? તો એ પિસ્તાલીસ અંશનો ખૂણો બનશે, આમ મોટો બનશે. શું બનશે? મોટો ખૂણો બનશે, એ પિસ્તાલીસ અંશનો બનશે. શું બનશે? પિસ્તાલીસ અંશનો. તો મિત્રો આમ જો ઝેડ આકાર, આનો પિસ્તાલીસ અંશનો ઝેડ આકાર કયો થશે? આમ.
આમ, બરાબર છે. આ પિસ્તાલીસનો હોય તો આ કેટલો થાય? પિસ્તાલીસનો. આખો પિસ્તાલીસ છે તો આ પણ પિસ્તાલીસનો. એટલે તમારે ખાલી એમ લખવાનું હોય કે ક્ષિતિજ રેખાથી નીચેના ખૂણાને અવચ્છેદ ખૂણા. આ ક્ષિતિજ રેખા નીચેના ખૂણા અવચ્છેદ બને, ક્ષિતિજ રેખાની ઉપરના ખૂણા હંમેશા ઉચ્છેદ કોણ બને. શું બને? ઉચ્છેદ કોણ. એ આપણે જોઈ ગયા છે. અવચ્છેદ કોણ કે ઉચ્છેદ કોણ ક્યારે બને એ તમને મેં બરાબર શીખવાડી દીધું. તમારે આંખની સીધી લાઈન પહેલા જોવાની. સીધી લાઈન એટલે નેવું અંશનો ખૂણો, એને ક્ષિતિજ રેખા કહેવાય. અને ક્ષિતિજ રેખાથી નીચેના ખૂણા બનતા એ અવચ્છેદ ખૂણો. અહીંયાથી જોવાનું તો આંખની સીધી લાઈન પહેલી આ થાય. જોવાનું અહીં છે, જોવાની જે દ્રષ્ટિ એને દ્રષ્ટિ રેખા કહેવામાં આવે છે. પણ ક્ષિતિજ રેખાની નીચે આ બે ખૂણા બને. આ એક મોટો બન્યો, એક આ નાનો બન્યો. નાનો ત્રીસ અંશનો ઝેડાકાર આ થાય, મોટાનો ઝેડાકાર આમ થશે, આ રીતે ઊંધો ઝેડ. તો આ પિસ્તાલીસનો, આ પિસ્તાલીસ, બંને અવચ્છેદ કોણ થશે. બંને કેવા થશે? અવચ્છેદ કોણ, કારણ કે ક્ષિતિજ રેખાથી નીચે બન્યા છે. હવે આ જે છે ને એ ઇમારત છે અને આ જે છે સોરી બહુમાળી ઇમારત છે ને આ ઊંચી ઇમારત છે. જોવાનું પી બિંદુ છે. પી બિંદુથી ક્યાં જોવાનું છે? ઊંચી ઇમારતની ટોચને, એટલે આ દ્રષ્ટિ રેખા થાય. અને પછી તળિયાને પણ જોવાનું છે, એટલે આ દ્રષ્ટિ રેખા થાય. એટલે આપણે આની કાલ્પનિક રેખા દોરી નાખી તો એક ચોરસ થાય. આ એક્સ મીટર હોય તો પણ આ એક્સ મીટર હોય, બરાબર છે મિત્રો. હવે આની ઊંચાઈ આઠ મીટર આપણને દીધી છે. ઇમારતની ઊંચાઈ કેટલી દીધી છે? આઠ મીટર. દાખલામાં આપી દીધી છે આઠ મીટર. તો તો મિત્રો એ બી આઠ મીટર હોય તો એ બી આઠ મીટર છે, બરાબર છે. તો સીડી પણ આઠ મીટર જ થાય, બરાબર છે ને. તો સીડી પણ કેટલી થાય? આઠ મીટર. આટલો ભાગ કોરો રહી જતો તો બીડી, એને આપણે એચ મીટર ધારી લીધું. શું ધારી લીધું? એચ. એટલે આખો ભાગ છે પીસી એ આઠ વત્તા એચ મીટર થશે. કેટલો થશે? આઠ વત્તા એચ મીટર થશે. બરાબર સમજી લેજો મિત્રો આકૃતિ. ફરીથી સમજાવું છું કે એક બહુમાળી ઇમારત છે, ઇમારતની ટોચ ઉપરથી સામે એક બહુમાળી ઊંચી ઇમારત છે. ઇમારતની ટોચને અને તળિયાને અહીંયાથી જોવાનું છે. પહેલાં ટોચને જોવે છે એટલે બી બિંદુને જોવે છે, એટલે આ ત્રીસ અંશનો ખૂણો બને છે. અને પછી પી બિંદુએથી તળિયાને જોવે છે, દ્રષ્ટિરેખા આ બનશે એટલે આ પિસ્તાલીસ અંશનો બને છે. પિસ્તાલીસનો કઈ રીતે બને છે મેં તમને શીખવાડી દીધું. એટલે આ રીતે બનશે. હવે આ ત્રિકોણ જો લેવો પડે ને તો ત્રીસ અંશ તો મિત્રો અહીંયા તો કોઈ રેખા નથી, એટલે આ કાલ્પનિક રેખા બનાવવી પડે લાલની. એટલે આ ત્રિકોણ પી પી બી ડી બને ત્રિકોણ, અને નીચે બને છે લંબચોરસ, સામ સામેની બાજુ સરખી હોય. આ એક્સ હોય તો આ એક્સ હોય. આનું માપ આઠ મીટર આપી દીધું છે તો આટલો ભાગ ડીસી પણ અહીંયા આઠ મીટર હોય. સમજાઈ ગયું મિત્રો? અને આ એક્સ આપણે ધારી લીધું છે પીડી બરાબર એચ મીટર ધાર્યું છે, એટલે આખી લાઈન એટ વત્તા એટ વત્તા એચ થશે. તો મિત્રો હવે લખું છું આમાં અત્રે બે ત્રિકોણ બને છે, પીબીડી પી બી ડી એટલે લાલ રેખાવાળો ઉપરનો, અને બીજો બને છે એ પી સી. કયો? એ પી સી એટલે આ નીચેવાળો આટલો. આમ એપીસી બે ત્રિકોણ બને છે. માં બી ખૂણો ત્રીસ અંશનો થશે, કારણ કે સમાંતર રેખા પીક્યુ અને બીડી પીબી રેખાને છેદે છે. જો આ પીબી અને આ પીક્યુ, એને આ બે રેખા પીબી રેખા છેદે છે, એટલે આ બે ખૂણા બને, બરાબર ને? તો એ બે ખૂણા બન્યા છે તો બે કેવા થાય? ઝેડ આકારના. આવું તમારે ન લખવું હોય તો બે સમાંતર પીક્યુ અને બીડી પીબી રેખા છેદે છે, જેથી ખૂણો ક્યુબી બરાબર પીબીડી થાય, એટલે ખૂણો પી બરાબર બી થાય. ખૂણો પી બરાબર શું થાય? આ ખૂણો પી બરાબર ખૂણો બી થાય. એ બંને કેવા થાય? યુગ્મ કોણ. તેવી રીતે એપીસીમાં પણ એપીસી ખૂણો પિસ્તાલીસ અંશનો થાય છે. કેવી રીતે થાય મેં તમને સમજાવી દીધું. તમારે લખવું તો લખવાનું, ન લખવું હોય તો ડાયરેક્ટ સીધા તમે ખૂણો બી બરાબર ખૂણો પી બરાબર ત્રીસ અંશ માટે ખૂણો બી બરાબર ત્રીસ અંશ થાય, યુગ્મ કોણ લખી નાખવાનું. એવી રીતે અહીંયા લખવાનું ખૂણો પી બરાબર પિસ્તાલીસ અંશ, તો અહીંયા એક ખૂણો બરાબર પિસ્તાલીસ અંશ પીએસી લખવાનું આખો, એટલે બે પી પી ન થાય, પીએસી બરાબર પિસ્તાલીસ અંશ એ યુગ્મ કોણ થાય એ રીતે લખી નાખવાનું. અને આ રીતે લખવું હોય તો પણ વાંધો નથી. યુગ્મ કોણ લખી નાખો, ઝેડ આકારના ખૂણા યુગ્મ કોણ થાય છે. ખૂણો પી બરાબર ખૂણો બી અને ખૂણો ક્યુપીસી બરાબર ખૂણો પીએસી બનશે, પિસ્તાલીસ અંશનો બનશે. તો યુગ્મ કોણ લખીને તમે કરી શકો છો, બરાબર મિત્રો? હવે આપણે બંને ત્રિકોણમાં ટેનનો ઉપયોગ કરીએ. પહેલા પીબીડી લઈ લઈએ. પહેલા કયો લઈએ? પીબીડી, ઉપરનો ત્રિકોણ લાલ વાળો. તો પીબીડીમાં આ ખૂણો ત્રીસ અંશનો, તો સામેની બાજુ ખાલી પીડી થશે અને નીચેની બાજુ પીડી થાય, બીડી થાય, એક્સ મીટર બીડી, આટલો ત્રિકોણ, બરાબર છે? આટલો પીબીડી એટલે ટેન ત્રીસ બરાબર પીડી છેદમાં ડીબી, પીડી છેદમાં શું બનશે? પીડી છેદમાં ડીબી. તો ડીબીનું માપ આપણને કેટલું આપ્યું છે? પીડી આખી છે અને ડીબી બનશે, કઈ બનશે? ડીબી. તો પીડી છેદમાં ડીબી, તો આનું આનું માપ કેટલું છે? ટેન ત્રીસનું કોઠામાં જશો એક વર્ગમૂળ ત્રણ. પીડીનું માપ કેટલું છે? તમે જોઈ લો એચ, અહીં એચ ધાર્યું, મેં લખ્યું છે એચ મીટર, તો એનું માપ કેટલું છે? એચ. અને ડીબી ડીબી બરાબર એક્સ મીટર ધારેલું છે. શું ધારેલું છે? એક્સ. એટલે એનું માપ કેટલું આવ્યું? એક્સ. હવે આમ ચોકડી ગુણાકાર કરો તો એક્સ બરાબર એચ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, પરિણામ એક, બરાબર છે? હવે આપણે આ ટેન પિસ્તાલીસ વાળો જોઈએ તો ટેન પિસ્તાલીસનો ત્રિકોણ પીસી આખો થશે અને સી એ પણ આખો થશે, બરાબર? એટલે પીસી છેદમાં એસી આવશે. પીસી છેદમાં શું આવશે? એસી. હવે પીસી ટેન પિસ્તાલીસ કિંમત કોઠામાં એક થાય અને પીસી બરાબર આઠ વત્તા એચ થાય. પીસી બરાબર શું થાય? આઠ વત્તા એચ. આપણે મેં તમને કીધું હતું પીસી આખું છે, આટલો ભાગ આઠનો છે અને આ ભાગ આપણે એચ ધાર્યો છે, એટલે આઠ વત્તા એચ આવે, છેદમાં એક્સ આવશે. એસીની કિંમત કેટલી છે? એસી બરાબર, આ એસી બરાબર એક્સ મીટર આપણે ધાર્યું છે, એટલે શું આવશે? એક્સ. તો એક્સ બરાબર આઠ વત્તા એચ, પરિણામ બે બનશે. ચોકડી ગુણાકાર કરો એટલે એક્સ ગુણ્યા એક એટલે એક્સ, સામે આઠ વત્તા. હવે એસી બરાબર પીસી છે, ધ્યાન આપજો, એક્સ એટલે એસી, એક્સ એટલે એસી અને આઠ વત્તા એચ એટલે પીસી, આઠ વત્તા એચ એટલે પીસી, એટલે એસી બરાબર પીસી થાય. એટલે આ બાજુ અને આ બાજુ સરખી છે, આ બંને શોધવાના, જે જવાબ આ આવશે એ જવાબ આ આવશે, કારણ કે આ બે પીસી બરાબર એસી થાય છે. અહીંયા જોઈ લીધું આપણે, શું લીધું? પીસી બરાબર એસી થાય. એક્સ બરાબર આઠ વત્તા એચ નો શું થાય? એસી બરાબર પીસી. એસી બરાબર પીસી કેમ? તો એક્સ ઈ શું છે? એસી છે, અને આઠ વત્તા એચ એ શું છે? પીસી છે. તો એક્સ બરાબર શું થાય? એસી બરાબર પીસી. એ આપણે પાછળથી જોશું. અત્યારે એક્સ બરાબર આઠ વત્તા એચ બરાબર બે લઈ લો. હવે બે પરિણામ એક્સના છે, જો તો બંનેને સરખાવી દઈએ આપણે, સામ સામે મૂકી દઈએ, કારણ આ એક્સની કિંમત છે અને આ એક્સની કિંમત છે, તો એ આ એક્સની કિંમત એચ વર્ગમૂળ ત્રણ અને આ એક્સની કિંમત આઠ વત્તા બે સામ સામે મૂકી દઈએ, આઠ વત્તા એચ. તો એચને તમે આ બાજુ લઈ આવો તો માઇનસ એચ થઈ જાય. શું થઈ જશે? માઇનસ એચ, બરાબર છે. હવે આ બેમાં એચ કોમન નીકળે, જુઓ એચ કોમન લઈ લઈએ તો વર્ગમૂળ ત્રણ ઓછા એક વધશે. શું વધશે? અહીંયા કાંઈ ન તો એક વધે, સામે બરાબર આઠ તો છે. હવે એચની કિંમત લેવી હોય તો સામે આઠ નીચે આખો કૌંસ નીચે જશે, વર્ગમૂળ ત્રણ ઓછા એક, તો આઠ એચ બરાબર શું આવ્યું? વર્ગમૂળ ત્રણ ઓછા એક. હવે મિત્રો આમાં કરણીનો નિયમ લાગુ પડે કે આવું આવું જ્યારે છેદમાં વર્ગમૂળ હાલે નહીં, છેદમાં વર્ગમૂળ ના આવે એટલા માટે શું કરવું? હંમેશા છેદમાં વર્ગમૂળ ના હોવો જોઈએ. છેદમાં વર્ગમૂળ હોય તો એનો આનાથી વિરુદ્ધ કૌંસ ઉપર નીચે ગુણી નાખવો જોઈએ, એનાથી વિરુદ્ધ કૌંસ ઉપર નીચે ગુણી નાખવો જોઈએ. એટલે ઓછા છે તો વર્ગમૂળ ત્રણ વત્તા એક, વર્ગમૂળ ત્રણ વત્તા એક, અંશ અને છેદમાં ગુણી નાખો, અંશ અને છેદમાં ગુણી નાખો. મેં લખ્યું નથી, જવાબ નથી, જગ્યા નથી, એટલે તમારે લખવાનું અંશ અને છેદમાં વર્ગમૂળ ત્રણ વત્તા એક વડે ગુણતા, તો વર્ગમૂળ ત્રણ વત્તા એક ગુણ્યા આઠ એટલે આઠ વર્ગમૂળ ત્રણ એક થાય ને આ વર્ગમૂળ ત્રણ ઓછા એક અને વર્ગમૂળ ત્રણ વત્તા એક, એક્સ સ્ક્વેર ઓછા વાય સ્ક્વેર એટલે એક્સ વત્તા વાય અને વાય વત્તા વાય બંનેના વર્ગ કરી નાખો, એક્સ વર્ગ ઓછા વાય વર્ગ થાય તો પહેલા આનો વર્ગ થશે ત્રણ અને એકનો વર્ગ થશે ઓછા એક, તો ત્રણ ઓછા એક એટલે કેટલા થાય? બે. ત્રણ ઓછા એટલે કેટલા થઈ જાય? બે, બરાબર છે. આઠ વર્ગમૂળ ત્રણ એ તો એમને એમ રહેશે બધું, નીચે બે આવશે, નીચે બે આવે તો બે નું ચોક આઠ, એટલે નીચે કાંઈ નહીં, છેદ ઉડાડી લો ચાર વર્ગમૂળ ત્રણ એક મીટર થશે. એટલે એચની કિંમત મિત્રો ચાર વર્ગમૂળ ત્રણ વત્તા એક મીટર આવ્યું. બસ, તો હવે આપણે જે શોધવાનું છે એ આપણે શોધી લઈએ. તો પીસી બરાબર આઠ વત્તા એચ છે, આખો ટાવરની ઊંચાઈ આપણે પીસી શોધવાની છે, એની કિંમત આઠ વત્તા એચ છે, કેટલી છે? આઠ વત્તા એચ. તો આઠ એમને મૂકશું, એચની કિંમત મળી ગઈ આપણે ચાર વર્ગમૂળ ત્રણ એક, તો ચાર વર્ગમૂળ ત્રણ એક મૂકો તો આઠ ને ચાર બાર, બાર વત્તા ચાર વર્ગમૂળ ત્રણ, ચાર કોમન કાઢો તો ચાર તેરી બાર, અહીંયા ચાર નીકળી જશે વર્ગમૂળ ત્રણ, તો ચાર વત્તા ચાર કૌંસમાં ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ જવાબ એક આવશે. અને પીસી બરાબર એસી છે, જો આ પીસી બરાબર એસી છે તો એનો જવાબ પડી જ આવશે. એસી બરાબર શું આવશે? ચાર કૌંસમાં ત્રણ વર્ગમૂળ વત્તા વર્ગમૂળ ત્રણ જવાબ બે. બંનેના સેમ જવાબ આવશે, કારણ કે બંને એક જવાબ શોધાઈ ગયો, આ એક તો બે સેમ છે, એસી બરાબર પીસી, એસી બરાબર પીસી છે. અહીંયા સાબિત થઈ ગયું કે એક્સ બરાબર આઠ વત્તા એચ, એક્સ એટલે એસી અને આઠ વત્તા એચ એટલે પીસી. એસી બરાબર પીસી છે. અહીંયા તમે મૂકો તો અહીંયા તમે પેન ટેન પિસ્તાલીસ મૂકો તો એસી અહીંયા આવશે, તો એસી બરાબર પીસી જ થશે. અહીંયા એક અહીંયા કિંમત ના મૂકો, તમે ઘડી વિચાર કરો કે અહીંયા ટેન પિસ્તાલીસની એક થાય તો એસી ગુણ્યા એક તો એસી થાય, તો એસી બરાબર શું થાય? પીસી. તો એસી બરાબર પીસી થાય છે, તો એસીનો જે જવાબ આવે એ પીસીનો જવાબ આવશે, પીસીનો જવાબ આવે એ એસીનો જવાબ આવશે. તો આપણે પીસીનો જવાબ મળ્યો તો એ જ જવાબ કોનો થશે? એસીનો થશે. તો મિત્રો આ રીતે થશે. હવે સાત જોઈએ, ઉદાહરણ નંબર સાત. ઉદાહરણ નંબર છ ની રકમ તમને બતાવી દઉં તો મિત્રો આ રીતની હતી ઉદાહરણ નંબર છ ની રકમ. એક બહુમાળી ઇમારતની ટોચ પરથી અવલોકન કરતાં આઠ મીટર ઊંચી ઇમારતનો ટોચ અને તળિયાના અવશેષોનું માપ ત્રીસ અને પિસ્તાલીસ બને છે. તો બહુમાળી બહુમાળી ઇમારતની ઊંચાઈ અને બે ઇમારતો વચ્ચેનું અંતર શોધવાનું હતું. તો બે ઇમારતો વચ્ચેનું અંતર આપણે શોધ્યું. હવે મિત્રો ઉદાહરણ નંબર સાત જોવાનું છે. તો ઉદાહરણ નંબર સાતની અંદર તમારે સમજવાનું છે એ જોઈ લેજો. તો ઉદાહરણ ઉદાહરણ નંબર સાત એમ કહે છે કે નદી પર રહેલા પુલના એક બિંદુથી નદીના બંને કિનારાના અવશેષ કોણના માપ અનુક્રમે ત્રીસ અને પિસ્તાલીસ માલુમ પડે છે. જો નદીની સપાટીથી પુલની ઊંચાઈ ત્રણ મીટર હોય તો નદીની પહોળાઈ શોધો. તો મિત્રો આપણે નદી નદીની પહોળાઈ શોધવાની છે. આ નદીનો કિનારો છે મિત્રો, એ બી નદીનો કિનારો છે અને આ આખું પાણી છે. આ આખું શું છે? પાણી છે એમ માની લો. આ એ બી વચ્ચે પાણી છે મિત્રો, કારણ કે એ બી નદીનો કિનારો છે તો એ બી વચ્ચે પાણી છે અને પાણી ઉપર આ પુલ પીડી પુલ બાંધેલો છે. આપણે તો થ્રીડી આકૃતિ નથી આવતી ને કે આ આ પાણી ઉપર શું બાંધેલું છે? પુલ. અને પુલની સામે એનો પુલ આ રહ્યો, અહીંયા પુલ, અહીંયા આખો પીડી પુલ છે. એટલે એક વ્યક્તિ છે ને અહીંયા બેઠો બેઠો શું કરે છે? અહીંયા એક કિનારે જુએ છે ને બી કિનારે પણ જુએ. આ નદીના બે કિનારા છે એ ને બી, અહીંયા ઊભો ઊભો જુએ છે, બરાબર. આ એની દ્રષ્ટિ રેખા થશે. શું થશે? એની દ્રષ્ટિ રેખા થશે. દ્રષ્ટિ રેખા એક થશે એપી, કઈ થશે? એક થશે એપી. આ મિત્રો દ્રષ્ટિ રેખા થશે અને આ એ પણ દ્રષ્ટિ રેખા થશે. પરીક્ષામાં લખો તો બહુ સારું, ન લખો તો તમારી મરજી. બાકી અહીંથી પી થી આ બિંદુ જુએ છે એટલે દ્રષ્ટિ રેખા થઈ. અને તમને મેં કીધું હતું કે જ્યાં જોતા હોય ત્યાં આંખ આંખ છે જોવાની છે, તો સીધી રેખા હંમેશા ક્ષિતિજ રેખા બને. એટલે લાલ અક્ષરવાળી છે ક્ષિતિજ રેખા છે. ક્ષિતિજ રેખાના નીચેનો ખૂણો બને છે ત્રીસ અંશનો, આ એ પણ નીચેનો બને છે પિસ્તાલીસ અંશનો, ધ્યાન રાખજો. તો આમ ઝેડ આકારના ખૂણા બને જો આમ, તો આ ત્રીસનો હોય તો આ ત્રીસનો હોય, આ ઊંધો ઝેડ બનશે આમ. તો આ પિસ્તાલીસનો હોય તો આ પણ કેટલો હોય? પિસ્તાલીસનો હોય. એ આપણે અંદરના ખૂણા લેવાના હોય. અને પીડી બરાબર શું છે? પુલ છે. હવે એ શું કહે છે? રકમ વાંચીએ તો નદી પર રહેલા પુલના એક બિંદુથી નદીના બંને કિનારાના અવચ્છેદ કોણના માપ ત્રીસ અને પિસ્તાલીસ અંશ આપેલા છે. તો આ નદી છે એ બી, બંને કિનારા છે અને પીડી પુલ છે, એના પુલ ઉપરથી જુએ છે.
નીચે જુએ છે નદીના કિનારાને. આપણે પુલ ઉપર ઊભા હોઈએ તો નદી નીચે જોવું હોય પાણી તો નીચે જ જોવું પડે. તો આ દ્રષ્ટિ રેખા છે એ બંને બાજુ જુએ છે, બી બાજુ પણ જુએ છે અને આ બાજુ જુએ છે. તો એ ખૂણા એ અવચ્છેદ ખૂણો કહે છે. તો અવચ્છેદ કોણ એટલે આ એની ક્ષિતિજ રેખા છે, તો આ બને અવચ્છેદ કોણ બને, અહીંયા બને તો અહીંયા ત્રીસ થાય, અહીંયા બને તો આ ઝેડ આકારથી પિસ્તાલીસ થાય. બંને કિનારાથી જોવે છે તો ત્રીસ અને પિસ્તાલીસ અંશના થાય છે. તો તમારે નદીની પહોળાઈ શોધવાની છે, એટલે કે એબીનું માપ શોધવાનું છે. તો અહીંયા બે ત્રિકોણ બને છે, એક બને છે પીએડી અને બીજો બને છે પીબીડી. બંને ત્રિકોણ બને છે. બંને ત્રિકોણની અંદર યુગ્મ કોણને લીધે ખૂણો એ ત્રીસ અંશ બને છે અને ખૂણો બી પિસ્તાલીસ અંશ બને છે. આપણે સમજી ગયા. હવે બંને ત્રિકોણમાં ટેન થીટાનો ઉપયોગ કરીએ આપણે. તો પહેલા ત્રિકોણમાં પીએડીમાં કરી પીએડી, તો આને ટેન ત્રીસ માનીએ તો ટેન ત્રીસ એટલે સામેની બાજુ પીડી છેદમાં એડી, તો પીડી છેદમાં એડી, તો ટેન ત્રીસની કિંમત એક વર્ગમૂળ ત્રણ થાય. પીડીની કિંમત ત્રણ આપણને આપી દીધી છે, એડી નથી આપી. તો હવે આપણે ચોકડી ગુણાકાર કરીએ તો એડી એક એડી એડી આવે અને અહીંયા ત્રણ વર્ગમૂળ ત્રણ આવે, બરાબર છે? એટલે એડી બરાબર ત્રણ વર્ગમૂળ ત્રણ એમ ભલે રહ્યું હોય, બરાબર છે? હવે પીબીડીની અંદર પીબીડી અંદર આપણે આને ટેન પિસ્તાલીસ માનશું, સામેની બાજુ પીડી અને પાછળની બાજુ ડીબી બનશે. તો અહીંયા ત્રિકોણ પીબીડીમાં બીને કાટ બીને ટેન થીટામાં ગણતા ટેન પિસ્તાલીસ બરાબર પીડી છે તો બીડી થાય, ટેન પિસ્તાલીસ બરાબર એક થાય. પીડીની કિંમત ત્રણ દાખલામાં આપેલી છે પુલની, અને નીચે બીડી આવે તો બીડી બરાબર કેટલા થાય? ચોકડી ગુણાકાર કરો તો બીડી બરાબર ત્રણ થાય, બરાબર છે? એટલે આપણને એડીનું માપ મળી ગયું અને બીડીનું માપ પણ મળી ગયું, બરાબર ને? આ એડી છે એ પરિણામ એક છે અને બીડી છે એ પરિણામ બે છે. હવે પરિણામ એક અને બે નો સરવાળો કરો, બરાબર છે? કારણ કે એડી વત્તા ડીબી એટલે આખી નદીની પહોળાઈ થાય. તો આમાં એબી બરાબર શું છે? નદીની પહોળાઈ એબી બરાબર એડી વત્તા બીડી, ત્રણ વર્ગમૂળ વત્તા ત્રણ, તો આમાં ત્રણ કોમન નીકળે, ત્રણ કોમન નીકળે તો વર્ગમૂળ ત્રણ વત્તા એક એનો જવાબ આવે. તો નદીની પહોળાઈ ત્રણ વર્ગમૂળ વત્તા એક થશે. તો મિત્રો દાખલા થોડાક સમજવામાં અઘરા પડે, પણ ઓમ બરાબર સમજી લો તો કાંઈ નથી. ત્રણે ત્રણ દાખલા મોસ્ટ આઈએમપી છે, ખાસ કરીને સ્ટાન્ડર્ડ જેને રાખેલું છે એ મિત્રો બરાબર ધ્યાન દઈને આ દાખલા સમજજો. અને આમાં દાખલામાં સમ પાઠ્યપુસ્તકમાં તમને સમજવામાં થોડીક તકલીફ પડશે, પણ અહીંયા તો મારી રીતે તમે સમજશો તો તમને જરાય તકલીફ નહીં પડે. તો તમે બરાબર રીતે સમજી ગયા છો, ન સમજાવો તો ફરીથી સમજાવવાનું કહેશો તો ફરીથી સમજાવીશ. જય દ્વારિકાધીશ, જય સિયારામ.